નમસ્તે. બાળકોમાં પેટની સમસ્યાનું મુખ્ય કારણ શું હોય છે અને ખોરાકમાં શું સાવચેતી રાખવી જોઈએ? પહેલી વસ્તુ કે કોઈ પણ મનુષ્ય, કોઈ પણ ઉંમરનું બાળક, જ્યારે પેટમાં સામાન્ય રીતે સારા બેક્ટેરિયા હોય છે, જે પ્રોબાયોટિક હોય છે, તેની માત્રા ઓછી થાય ત્યારે પેટની સમસ્યા, ઝાડા, ઉલટી, કબજિયાત શરૂ થાય છે. બરાબર છે? હવે 6 મહિના સુધીનું બાળક હોય છે, એના પ્રોબાયોટિક તરીકે આંતરડામાં સારા બેક્ટેરિયા બેલેન્સ કરવા માટે તૈયાર પેકેટ આવતા હોય છે કે જે દૂધમાં મિલાવીને, પ્રોબાયોટિકના પેકેટ દૂધમાં મિલાવીને બાળકને આપવાથી એના આંતરડામાં સારા બેક્ટેરિયાની માત્રા જળવાઈ રહે છે. 6 મહિનાથી મોટા બાળક હોય છે એમાં દહીં આપી શકાય છે અને છાશ આપી શકાય છે. દહીં અને છાશમાં સૌથી મહત્તમ માત્રામાં પ્રોબાયોટિક રહેલા હોય છે, સારા બેક્ટેરિયા રહેલા હોય છે કે જે પેટની સમસ્યા દૂર કરવામાં ઉપયોગી છે. બરાબર છે? હવે બીજી વસ્તુ કે 6 વાગ્યા પછી મનુષ્યની પાચન શક્તિ નબળી પડતી હોય છે, એટલે 6 વાગ્યા પછી જો ભારે ખોરાક ખાવાનું બંધ કરવામાં આવે તો પણ પાચન શક્તિમાં સુધારો થઈ શકે છે. 6 વાગ્યા પછી હલકો નાસ્તો લઈ શકાય, પ્રવાહી લઈ શકાય, પણ ભારે વસ્તુ ખોરાક તરીકે દૂર કરવામાં આવે તો પેટની સમસ્યામાં રાહત મળી શકે છે અને પાચન શક્તિમાં સુધારો થઈ શકે છે. સૌથી સારામાં સારા પ્રોબાયોટિક દહીંમાં હોય છે. જ્યારે ઝાડા થાય છે ત્યારે દહીંનો પ્રયોગ કરવો જોઈએ અને જ્યારે ઉલટી થાય કે કબજિયાત થાય ત્યારે છાશનો પ્રયોગ કરવો જોઈએ, કારણ કે છાશથી ઝાડા વધવાની શક્યતા રહે છે અને દહીંથી કબજિયાત વધવાની શક્યતા રહે છે. માટે દહીં ઝાડામાં અને છાશનો પ્રયોગ કબજિયાતમાં કરવો જોઈએ. આભાર.